હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું
હેલ્ધી એવા vegetable paratha, અથવા તો તમે તેને સૂર્યમુખી પરાઠા પણ કહી શકો. અહીંયા ફૂટપાથ પર લારીઓમાં આ પરાઠા ખૂબ જ વેચાય છે, જે મેંદાના લોટમાંથી બનાવે છે, પણ મેં એને હેલ્ધી બનાવવા માટે ઘઉંના લોટમાંથી બનાવ્યા છે. તમે જોઈ શકો છો કે પરાઠા કેટલા સરસ લાગી રહ્યા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બને છે. તો તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને મને જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
તે મેં અહીંયા 2 કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ આવે છે એ જ લઈ લીધો છે, રોટલીનો જે લોટ હોય છે એ જ. તેમાં આપણે મોટી 3 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું. હવે લોટને થોડો આ રીતે મિક્સ કરી અને પછી આપણે પાણી ધીમે ધીમે નાખતા જઈ બાંધી લેવાનો છે. અને લોટ આપણે એકદમ કડક પણ નહીં અને એકદમ નરમ પણ નહીં, એવો મીડિયમ બાંધવાનો છે, જેથી કરી આપણા પરાઠા જે છે બનાવશું તેને વણવામાં સરળતા રહે. તો આપણો લોટ અહીંયા બંધાઈ ગયો છે સરસ. તો તેને આપણે 10 મિનિટ સુધી રાખી દેવાનો છે.
હવે પરાઠાનું સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા શાકભાજીને ઝીણા ઝીણા સમારી લીધા છે, જેમાં મેં કોબીજ, બાફેલા બટેકા, ડુંગળી, ગાજર, કેપ્સિકમ અને 2 નંગ મરચાં લીધા છે અને લસણને ઝીણું ઝીણું સમારી લીધું છે. તમે તમારા ઈચ્છા મુજબ કોઈ પણ વેજીટેબલ આમાં લઈ શકો. હવે 10 મિનિટ પછી લોટ સરસ કૂણાઈ ગયો છે, તો તેના પર તેલ નાખી આપણે તેને સારી રીતે મસળી લેવાનો છે. તમે જોઈ શકો છો કે લોટ સરસ મજાનો કૂણાઈ ગયો છે. વધારે કઠણ પણ નહીં અને વધારે નરમ પણ નહીં, એ રીતે લોટ આપણે તૈયાર કરી લીધો છે. તમે જોઈ શકો છો કે આ રીતે મેં લોટનું રાખ્યું છે.
હવે એક બાઉલ લઈ તેમાં આપણે જરૂર મુજબનું સ્ટફિંગ બનાવશું. હું અહીંયા અત્યારે 2 પરાઠાનું સ્ટફિંગ તૈયાર કરું છું, તો તેમાં તમે તમારી ઈચ્છા મુજબ કોઈ પણ શાકભાજી વધારે ઓછા લઈ શકો. થોડું ગાજર, થોડી ડુંગળી, થોડા કેપ્સિકમ, થોડું લસણ, થોડું કોબીજ. ત્યારબાદ તેમાં મીઠું સ્વાદ અનુસાર, ચપટી ધાણા જીરું, ચપટી લાલ મરચું, ચપટી ગરમ મસાલો અને અડધી ચમચી જેટલી શેઝવાન ચટણી. ત્યારબાદ આપણે 2 નંગ જેટલા બટાકા આમાં આ રીતે હાથેથી જ મસળીને લઈ લેશું અને હવે બધું જ મિશ્રણને આપણે હાથેથી સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો કે બજારમાં જે રીતે બને એ જ રીતે મસાલો દેખાઈ રહ્યો છે. અને આમાં તમારે અત્યારે પનીર ઉમેરવું હોય તો પણ તમે ઉમેરી શકો. હવે એક પરોઠાનો લુવો લઈ લોટમાં બોળી તેને આપણે નાની વણી લઈશું. હવે આ સાઇઝનું નાનું તૈયાર થઈ જાય એટલે સૌથી પહેલાં આપણે તેના પર થોડું એવું તેલ આ રીતે લગાવી લઈશું, જેથી મસાલો ચોટે નહીં. અને ત્યારબાદ આપણે તેમાં સ્ટફિંગ મૂકી અને આ પરોઠાને આપણે પેક કરી લઈશું. સારી રીતે બધી બાજુથી આ રીતે ચીપટી લેતા જઈ અને આપણે તેને પેક કરી લઈશું. જો અહીંયા મેંદાનું પરાઠું હોય તો તે વણવામાં ખૂબ જ આસાન રહે છે. ઘઉંના પરાઠામાં થોડી તકલીફ આવે છે, પણ તો પણ ખૂબ જ સરસ બનશે. તો તમે જોઈ શકો છો કે પેક થઈ ગયું છે. તો પાછું તેને લોટમાં બોળી હાથેથી થોડું થોડું પ્રેસ કરી આ રીતે બધી બાજુ મસાલો ફેલાવી લઈશું. અને ત્યાર પછી આપણે વેલણની મદદથી નાનું એવું પરાઠું મીડિયમ સાઇઝનું તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે પરાઠું ખૂબ સરસ રીતે વણાઈ રહ્યું છે અને મસાલો ક્યાંયથી પણ બહાર નથી નીકળ્યો. આ રીતે હળવા હળવા હાથે આપણે તેને વણવાનું છે. અને મેં અહીંયા સાઈડમાં તવી ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો આપણું પરાઠું વણાઈ જાય એટલે ગરમ તવીમાં આપણે આ પરાઠું ઉમેરી દઈશું. થોડું પહેલાં તેલ લગાવવું જેથી કરી નીચે ચોંટે નહીં. અને આ રીતે થોડું હાથેથી પ્રેસ કરી દેવું.
પરાઠામાં ફરતી બાજુ ધીમે ધીમે થોડું થોડું તેલ ઉમેરવું આ રીતે, અને તમે તમારી ઈચ્છા મુજબ બટર, ઘી કંઈ પણ લગાવી શકો. મેં અહીંયા તેલનો ઉપયોગ કર્યો છે. હવે તેને આપણે એક સાઈડ પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ એક સાઈડથી દેખાઈ રહ્યું છે. પાછું આ સાઈડ પણ મેં તેલ લગાવી દીધું છે. ઘણાને બટર વધારે પસંદ હોય તો તમે બટરમાં પણ બનાવી શકો છો. હવે તેને તવેથાની મદદથી ધીમે ધીમે આ રીતે પ્રેસ કરતા જઈ આપણે તેને સારી રીતે ચડાવી લઈશું. પાછી સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી બાજુ પણ આપણે તેલ લગાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે પરાઠું બીજી બાજુ કેટલું સરસ બ્રાઉન કલર થઈ ગયો છે અને સરસ અંદરથી પણ એકદમ ફૂલી ગયું છે. તો આપણું પરોઠું બંને બાજુ શેકાઈને રેડી થઈ ગયું છે સરસ. હવે આપણે તેને ઉતારી લઈશું. હવે આપણે કાપા પાડી લઈશું. કાપા નીચે સુધી નથી પાડવાના, ઉપરથી જ હળવા હાથે આ રીતે પાડવાના છે, તો જ પરાઠું ઉપરથી ખુલશે. તો તમે જોઈ શકો છો કે અંદર વેજીટેબલથી ભરપૂર એવું આપણું પરાઠું કેટલું સરસ દેખાઈ રહ્યું છે. હવે આ જ રીતે આપણે બધા પીસ ખોલી લઈશું. તમે જોઈ શકો છો કે પીસ આપણા કેટલા સરસ સરળતાથી ખુલી રહ્યા છે. હજી આ ઘઉંનું પરાઠું છે એટલે થોડું તકલીફ પડે, પણ જો તમે મેંદાનો ઉપયોગ કર્યો હોય તો તમારું પરાઠું એકદમ સરસ રીતે ખુલી જાય છે. પણ આપણે તેને હેલ્ધી બનાવવા માટે અહીંયા મેં ઘઉંના લોટમાંથી બનાવ્યા છે, તો પણ કેટલા સરસ બની ગયા છે તમે જોઈ શકો છો. તો હવે તેની પર આપણે ચીઝ ખમણી લઈશું. હવે તેને એક ડીશમાં લઈ લીધું છે અને તેના પર પાછું સરસ રીતે આપણે બધી જ જગ્યાએ ચીઝ સ્પ્રેડ થાય એ રીતે ખમણી લઈશું. તો તૈયાર છે સરસ મજાનું વેજીટેબલ પરાઠું, જેને આપણે દહીં સાથે, ગ્રીન ચટણી સાથે કે સોસ સાથે, તમને જે કંઈ પણ પસંદ હોય તેની સાથે તમે સર્વ કરી શકો. મેં અહીંયા બુંદીનું રાયતું લીધું છે, તેના સાથે મને ખૂબ જ પસંદ છે. તો તમે પણ મારી આ રેસીપી ટ્રાય કરજો અને મને જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી.